જય માતાજી. એક ભજન એમ કહે છે કે મોંઘો મનુષ્ય દેહ ફરી ફરી અને નહીં મળે વારંવાર, ભાઈ તું ભજી લેને કીર્તાર. હવે વિચાર કરો, આ મનુષ્ય દેહ બહુ કિંમતી છે, બહુ કિંમતી છે. તો જિંદગીના માલપા મનુષ્ય દેહ મળ્યો છે તો શું કરવું? ખાવું, પીવું, રળવું અને હુઈ જવું, બસ આટલું જ? હા, ખાવું, પીવું, ખર્ચવું ને વિગતે વાવરવું, પણ માનવને મરવું સેવટ હાચું શંકરા. તમે ખાઓ, પીવો, વાપરો, પણ વિગતે, કવિ એમ કહે છે કે વિગતે. આ હીરા ઘહતા હોય એને ખબર હોય કે હીરો જેમ ઘહાતો જાય ને એમ એની કિંમત વધતી જાય, પણ એ નેઠે ઘહાય તો, બાકી ધારમાં ટીકમાં ઘહાય તો એનો ભાવ ઉલટાનો નીચો વ્યો જાય, ખોટમાં જાય. એમ તમે વાપરો, પણ વાપરવા જેવું હોય ને વાપરો. આપણે કહેવત છે ને ભાઈ, થોરે ન ઘહાવું. તો ખાવું, પીવું, ખર્ચવું અને વિગતે વાવરવું, માનવને મરવું સેવટ હાચું શંકરા. છેવટે મરી જવાનું એ નક્કી વાત છે, તો કરવું શું? એના માટે કવિ કહે છે કે લાંબા જીવનની જરૂર નથી. માટીન કાજ મરદ કોઈ જાજ માટી માં મળી, ભૂલાય ના સંભારણા સદીઓ ભલે વીતે ઘણી. મરદ માણસ માટીમાં માટી કાજ મળી જાય તો એની યાદ જીવનભર રહી જાય છે. બાકી લાંબુ જીવવામાં કઈ હક નથી. હનુમાનજી મહારાજનો એક દુહો છે કે બહુ જીવા બહુ જીવવું બહુ જીવવામાં દખ, રાવણ સેના સહારતો વો બેઠો અર્જુન રથ. હનુમાનજી એમ કે છે કે ગટપણમાં તમારાથી કાંઈ ન થાય, માટે જુવાનીમાં કાંઈક કરી લ્યો. રાવણની સેનાને જે હલબલાવી નાખતો હતો એના એ હનુમાનજી મહાભારતમાં અર્જુનના રથ માથે બેઠો બેઠો યુદ્ધ જોયા કર્યું. ક્યાંય ગદા લઈને કોઈને માર્યાનો દાખલો નથી.
હનુમાનજી મહારાજ એમ કે છે કે લાંબુ જીવનની જરૂર નથી, પણ મહાન જીવનની જરૂર છે. આ માયા જે છે ને ઈશ્વરની, એ માયાનો ઉપયોગ કઈ રીતે કરવો અથવા તો માયાનો ત્યાગ કઈ રીતે કરવો એ જો આવડી જાય. માયા મરદની અસત રહી અને ના મરદાની માં, દાતા હોય એ વાવરે, બાકી સુમને ના આવે શા. મરદ હોય એનો ઉપયોગ કરી શકે. ખાટી પણ ખાધી નહીં દાટી માટી માય, પછી ફરવું ફળિયા માય ભોરિંગ થઈને ભભૂતિયા. સંપત્તિ ઘણી હોય પણ પોતે ખાટલે પડ્યો હોય તો શું કામનું? સંપત્તિ ઘણી હોય પણ વાપરવાનું દિલ જ ન હોય તો શું કામનું? ઈશ્વરને કવિ પ્રાર્થના કરે છે કે મન દે તો માયા દે, નકર મનને વાર, મન મોટું માયા નહીં, આવી બબે ધક્કા ન માર. સાયા ઇતનો દીજીએ જામે કુટુંબ સમાય, મેં ભી ભૂખા ના રહું ઓર અતિથિ ભૂખ્યા ના જાય. એ ઈશ્વર, તું મને એટલું તો ચોક્કસ આપજે કે મારું કુટુંબનું પોષણ કરી શકું, સારી રીતે કુટુંબને રાખી શકું અને મારા ઘરે આવેલો અતિથ મહેમાન એ જમ્યા વિના ન જાય. ઈશ્વર આટલું તો આપજે, બાકી હું જાજી માયા માગતો નથી. કારણ કે જાજી માયા ભેગી કરે ને જો જાજુ જીવાત તો નંદને ન થાત મહાણના તેડા માંડણા. જાજી માયા ભેગી કરે ને જો જાજુ જીવાત તો નંદને ન થાત મહાણના તેડા માંડણા. અહીંયા ગમે એટલી સંપત્તિ ભેગી કરો, છેવટે તો વ્યુ જવું પડે છે. માયા બધી મલકની નંદે કેવી ભેગી કરી, એ સુમ લોભિયાના શરીર મહાણે જોયા મેકરણ. વ્યુ તો જાવું જ પડે છે દરેકને. ગીતા ગાયન જ્ઞાન દીધું કૃષ્ણે કેવી કરી, એ સાંભળિયાના શરીર અમે મહાણે જોયા મેકરણ. મૂછું મરડતા કંઈક મહીપતિન ગજબ હતા ગંભીર, પણ સબળ એના શરીર અમે મહાણે જોયા મેકરણ. તો શું કરવું?
અને એના જવાબ માટે એક ચારણ લખે છે કે મનુષ્ય દેહ મળ્યો છે, તારા ભાગ ઉજળા છે, બધી રીતે જો ઈશ્વરની જગદંબાની માની કૃપા છે, તો મદ ના કર મન મેં મિથ્યા ધન મેં જોર બદન મેં જોબન મેં સુખ હેન સપન મેં જીવન જન મેં ચપલા ધન મેં છન છન મેં તજી વૈર વતન મેં દેશ ધરન મેં અને નાહક ઈને તરસાના સિત સહિત સિયાના ફિર નહીં આના જગ મેં આખર મર જાના ભાઈ જગ મેં આખર મર જાના. કોઈ અધિકારી ભુજબલ ભારી, કોઈ અનારી અહંકારી, કોઈ તપધારી ફલ આહારી, કોઈ વિહારી વ્રતધારી, તૃષ્ણા નહીં તારી તો રયા ભિખારી, અંત ખુમારી ઉઠ જાના સિત સહિત સિયાના ફિર નહીં આના જગ મેં આખર મર જાના ભાઈ જગ મેં આખર મર જાના. મોત આવે એ પહેલા તું તારા જીવનું કલ્યાણ કરી લે, આ દેહનું ભલું કરી લે, દેહ સાર્થક કરી લે, એ જ સાચી વાત છે. જય માતાજી પવુભાના.